શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય નવમ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 34. નાના કર્મ વિતાનેન પ્રજા બહિ શ્રીસૃક્ષતઃ નાત્માવસીદત્યસ્મિન તે વર્ષીયાત્મ અનુગ્રહ. અનુવાદ, શબ્દાર્થ: નાના કર્મ, વિવિધ પ્રકારની સેવામાં, વિતાનેન, વિસ્તરણ વડે, પ્રજાહા, પ્રજા, બહ્વીહી, અસંખ્ય, શિશ્રુક્ષક્તઃ, વધારવાની ઈચ્છાથી, ન, કદી નહીં, આત્મા, પોતે, અવસીદતી, ખિન્ન થશે, ખિન્ન થશે, અસ્મિન, આ બાબતમાં, તે, તમારો, વર્ષિયાન, હંમેશા વધતી, મત, મારી, અનુગ્રહ, નિષ્કારણ કરુણા. અનુવાદ એવં ભાવાર્થ. His Divine Grace AC Bhaktivedanta Swami Srila Prabhupada કી દ્વારા, શ્રીલ પ્રભુપાદ કી જય. અનુવાદ: તમે પ્રજાનો અસંખ્ય વધારો કરવા તથા તમારી સેવાના વિવિધ પ્રકારો વિસ્તારવા ઈચ્છો છો. આ બાબતમાં તમે કદી વંચિત રહેશો નહીં, કારણ કે તમારી ઉપર મારી નિર્વ્યાજ કરુણા સદા સર્વદા વધતી રહેશે. ભાવાર્થ: ભગવાનનો શુદ્ધ ભક્ત વિશિષ્ટ સમય, ઉદ્દેશ અને પરિસ્થિતિની વાસ્તવિકતાઓનો જાણકાર હોવાથી ભગવદ્ ભક્તોની સંખ્યા વિવિધ રીતે હંમેશા વધારવા ઈચ્છે છે. દિવ્ય સેવાનો આવો વિસ્તાર દુન્યવી માણસને લૌકિક જણાશે, પરંતુ વસ્તુતઃ તો તે ભક્ત પ્રત્યેની ભગવાનની અહેતુક કરુણાનો વિસ્તાર છે. આવી પ્રવૃત્તિઓ વિશેની યોજનાઓ લૌકિક પ્રવૃત્તિઓ ભલે દેખાય, પરંતુ તે ભગવાનની દિવ્ય ઇન્દ્રિયોને સંતોષવા લાગેલી હોવાથી તેમનું વિશિષ્ટ સમર્થન હોય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
તો આપણે આ અધ્યાય 9માં જોઈએ છે, શરૂઆતથી બ્રહ્માજી કેવી રીતે એમનું પ્રાગટ્ય થાય છે, પ્રાગટ્ય થયા પછી જે એમને વિચાર આવે છે કે મારે શું કરવું હવે, અને ભગવાન એમને પ્રેરણા આપે છે. પછી એમને ગર્ભોદકશાયી વિષ્ણુનું દર્શન થાય છે. ત્યાર પછી ધીરે ધીરે એમને સેવા જે કરવાની છે, સૃષ્ટિનું સર્જન એ શરૂ કરે છે. તો સૌપ્રથમ એમને થોડું ચિંતા થાય છે કે આટલું મોટું કાર્ય કેવી રીતે કરીશ. અને આપણે આગળ જોયું એ પ્રમાણે ભગવાન પછી શ્લોકો દ્વારા એમને સમજાવે છે. એ આપણા માટે જ છે. બ્રહ્માજી દ્વારા આપણને સમજણ આપે છે કે કેવી રીતે ધીરે ધીરે તમે સેવા કરી શકો છો. ભગવાન કહે છે કે જ્યારે જે ગઈકાલના શ્લોકમાં જોયું આપણે કે દેહાત્મ ભાવથી આપણે મુક્ત થઈશું તો બધા ઇન્દ્રિયોના ગુણોથી આપણે મુક્ત રહીને શુદ્ધ સ્વરૂપનો સાક્ષાત્કાર કરીશું અને તેથી આપણે શુદ્ધ ચેતનામાં અવસ્થિત રહીશું, એટલે આપણી બધી ચિંતાઓ દૂર થઈ જશે. આજના શ્લોકમાં બ્રહ્માજીને ભગવાન કહે છે કે તમે પ્રજાનો અસંખ્ય વધારો કરવા તથા તમારી સેવાના વિવિધ વિસ્તારો, વિવિધ પ્રકારો વિસ્તારવા ઈચ્છો છો. ભગવાન બ્રહ્માજીને કહે છે કે આ કાર્ય જે છે એ મારી સેવા છે, એટલે આ બાબતમાં તમે કદી વંચિત રહેશો નહીં. આપણે જ્યારે ભગવાનની કોઈ સેવા કરીએ છીએ તો ભગવાન આપણને દદામી બુદ્ધિ યોગમ તમ, ભગવાન આપણને બુદ્ધિ આપે છે. તો એ બાબતનું અહીં સુંદર રીતે ભગવાન કહે છે કે તમે ચિંતા નહીં કરો, તમે મારી સેવા કરવા માટે તત્પર છો તો મારી શક્તિથી તમને આ વસ્તુ તમે સરળતાથી કરી શકશો. કારણ કે આ મને બહુ પ્રિય છે આ વસ્તુ, આ કાર્ય ભગવાનને પ્રિય છે કે ભોક્તારામ યજ્ઞ તપસામ, ભગવાન જ દરેક એ પોતે ભોગતા છે. પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે શુદ્ધ ભક્ત વિશિષ્ટ સમય, ઉદ્દેશ અને પરિસ્થિતિની વાસ્તવિકતાનો જાણકાર હોવાથી ભગવત ભક્તોની સંખ્યા વિવિધ રીતે હંમેશા વધારવા ઈચ્છે છે. તો બ્રહ્માજી તો જીવનું સૃષ્ટિ કર્યું બ્રહ્માજીએ, આપણે જીવોની સૃષ્ટિ નહીં કરી શકીએ બ્રહ્માજીની જેમ. તો આપણે શું કરી શકીએ કે જે ભગવાનને પ્રિય હોય એટલે કે ભક્તો, એ આપણે બનાવી શકીએ. કેવી રીતે? પ્રચારથી. તો પ્રભુપાદજી લખે છે કે ભક્ત જે એ પણ એક પ્રકારની સૃષ્ટિ કરીએ છીએ આપણે. દાખલા તરીકે ભૌતિક જગતના લોકો જે હંમેશા ઇન્દ્રિય તૃપ્તિમાં ગ્રસ્ત રહે છે, અને આ ભવરોગમાં પુનરપી જનનમ પુનરપી મરણમમાં એ પડેલા છે અને બહુ દુઃખ ભોગવે છે. તો એને કેવી રીતે આપણે ભગવાન તરફ અભિમુખ કરી શકીએ? તો એના માટે પ્રભુપાદજી લખે છે કે શુદ્ધ ભક્ત સમય, ઉદ્દેશ, પરિસ્થિતિ, વાસ્તવિકનો જાણકાર હોવાથી ભગવત ભક્તોની સંખ્યા વિવિધ રીતે હંમેશા વધારવા ઈચ્છે છે. તો એ લાલાયિત રહે છે કે કેવી રીતે પ્રચાર કરી શકાય, કેવી રીતે એને સંયોજન કરીને કોઈ પણ રીતે જોડી શકાય, એને કેવી રીતે વિવિધ સેવા હું લઈ લઉં જેથી કરીને આ પ્રવૃત્તિ જેમ બને તેમ વધે, ભગવત ભક્તિ લોકોમાં વધે. તો આ જે લાલાયિત રહે છે ભક્ત અને ભગવત ભક્તોની સંખ્યા હંમેશા વધારવા ઈચ્છે છે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે જોઈએ છે કે ભૌતિક જગતમાં કળિયુગના પ્રભાવથી પ્રાય લોકોને ભગવાનમાં કોઈ જાતનો એમને ઇન્ટરેસ્ટ નથી, કે ભગવાનની વાણીમાં, ભગવાનના વિચારોમાં, કે પછી આ કોન્સેપ્ટ જ જ્યારે માયાવાદી અને નાસ્તિકતાવાદી લોકો કોઈના કોઈ પ્રકારે ભગવાનનો છેદ ઉડાડી દે છે કે ભગવાન છે જ નહીં. નિરાકારવાદીઓ અલગ રીતે કહે છે કે ભાઈ ભગવાન નિરાકાર છે. એ પણ એક રીતે જોઈએ તો એ ભગવાનના વિચારને ઉડાવી દે છે. અને નાસ્તિકતાવાદી કહે છે કે આ બધું એની રીતે જ ચાલે છે, કોઈ છે નહીં એની. તો એ રીતે એ લોકો કહેવાનો ભાવાર્થ એ છે ટૂંકમાં કે લોકો ભગવાનથી દૂર રહે એ રીતે, અને ભગવાનના જે નીતિ નિયમો છે જેનાથી જીવનો ઉદ્ધાર થઈ શકે એનાથી કેવી રીતે એના કળિયુગના પ્રભાવથી લોકો ધીરે ધીરે એનાથી દૂર થતા જાય, તો ભક્ત શું કરી શકે આમાં, કેવી રીતે, જેવી રીતે બ્રહ્માજીએ સુંદર સૃષ્ટિની રચના કરી ભગવાનની પ્રેરણાથી, તો એવી રીતે આપણે પણ ભગવાનની પ્રેરણાથી, ગુરુ પરંપરાની પ્રેરણાથી આપણે પહેલાં જાણીએ કે કેવી રીતે આપણે આ સંખ્યા વધારી શકીએ ભક્તોની, અને એના માટે જે ઘટતું હોય એ કેવો આપણો પ્રયાસ કરીએ, એના માટે સુંદર ભાવાર્થ પ્રભુપાદજીએ લખ્યો. નાનો ભાવાર્થ છે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવત ભક્ત જે છે, ભગવાનનો શુદ્ધ ભક્ત, અહીંયા વર્ડ વાપરે છે શુદ્ધ ભક્ત, કે જે આ રીતે ભગવત ભક્તોની સંખ્યા વિવિધ રીતે વધે એની ઈચ્છા રાખે છે મનથી. એની કોઈ બીજી ઈચ્છા નથી હોતી કે ભાઈ મને લાભ મળે કે મને મારું બહુ માન વધી જાય, એની કોઈ ઈચ્છા નથી. એની તો એક જ ઈચ્છા છે કે કેવી રીતે પ્રચાર કરી શકે, સંખ્યા તો જ વધે ને ભગવાન, અને એનાથી વિશિષ્ટ બેનિફિટ થાય છે. એ એકચ્યુઅલી આમ જોવા જઈએ તો આજે ઘણીવાર હું વિચારતો હોઉં છું કે લોકો અમુક સંસ્થાઓ કેટલો બધો ખર્ચો કરે, યુએનઓ ને બધી સંસ્થા છે એમાં કેટલો બધો ખર્ચો કરે, સંયુક્ત રાષ્ટ્ર, કે દુનિયામાં શાંતિ રહે. હા, પછી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO, એ કેટલો બધો ખર્ચો કરે કે બધાની હેલ્થ સારી રહે. પરંતુ કારણ કે આ લોકો બધા કેવી રીતે કાર્ય કરે છે કે એમાં આધ્યાત્મિકતા નથી, એમાં કૃષ્ણ નથી, તો શ્રમ એવ હિ કેવલમ. હવે ભગવત ભક્તિનો જે કહેવાય ને કે જે આપણને ફાયદો થાય છે કે જીવ જન્મ મૃત્યુના બંધનમાંથી તો મુક્ત થઈ જ જાય છે, એ તો લાભ છે જ અંતિમ. પણ જ્યારે એની પ્રેક્ટિસ કરતો હોય છે, જ્યારે જે સ્પિરિચ્યુઅલ ઇન્સ્ટ્રક્શન્સ છે, ભગવાનની વાણી છે જે શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતાના માધ્યમથી જો એ સમજે તો આ આખું વિશ્વ જે ભૌતિક જગત છે એ ખરેખર રહેવાલાયક બની જાય. કારણ કે તમે વિચારો કે જો ભક્ત હોય તો એ ભક્ત પહેલાં તો કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મત્સર્યથી દૂર રહે, તો એનાથી જ કેટલો બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય કે યુદ્ધો ના થાય, બરાબર. આજે જે અભાવ છે એ અભાવનું મુખ્ય કારણ છે કે લોભ. બાકી ભગવાન, હું જોઉં છું મારા સોસાયટીમાં હવે તો બધા બંગલા બની ગયા, પણ 2-3 આંબા છે તો કેટલી બધી કેરી આવે છે, અસંખ્ય કેરી, કોઈ એની કાળજી પણ નથી લેતું તો પણ કેરીના લૂમે લૂમ લાગે છે. તો ભગવાનની વ્યવસ્થા છે એમાં કોઈ એ નથી કે કોઈનો અભાવ છે. ભગવાનની વ્યવસ્થામાં કંઈ અભાવ નથી. આપણે એક ઘઉંનો દાણો હોય તો એમાંથી કેટલા બધા દાણા ઘઉંના નીકળે. તો પરંતુ શું લોભી વૃત્તિ છે. આજે 10% લોકો છે વિશ્વના કે એની પાસે 90% સંપત્તિ છે, એટલે ઇમ્બેલેન્સ છે. જે લોકો એટલે ભગવત ભાવનામૃત જે છે, કૃષ્ણ ભાવનામૃત છે, એ જન્મ મૃત્યુથી તો છોડાવે જ છે, એમાં કોઈ શક નથી. પરંતુ જ્યારે એ વ્યક્તિ એ તરફ આગળ વધતો હોય ત્યારે પણ વિશ્વમાં ખરેખર શાંતિ બની રહે, રોગ નહીં થાય. આજે તમે માંસાહાર કરવાથી આપણે ખબર પૂરું થઈ ગયું છે આજના જ કે આ કોવિડ આવ્યો કે બીજા જે રોગો છે, બરાબર, બર્ડ ફ્લૂ છે, પછી પેલું એક પીગથી પણ ફેલાય છે, સ્વાઇન ફ્લૂ છે, તો હજારો જે અસાધ્ય રોગો છે એનું મૂળ કારણ છે કે આ માંસાહાર કરીએ છીએ, હે ને. તો આજે આ જે નિયમો છે, 4 નિયમો કે ભાઈ વ્યાભિચાર, માંસાહાર, જુગાર, નશો, તો એટલું ઉત્તમ છે કે આ મનુષ્ય જીવનને ઉન્નત કરી શકે છે, આખા વિશ્વમાં શાંતિ ફેલાવી શકે છે, લોકોને રહેવાલાયક વિશ્વ બની શકે છે. પરંતુ તો આ કરવું હોય તો આ એકચ્યુઅલી શું છે, જે વ્યક્તિ જાણે છે તેનું આ ઉત્તરદાયિત્વ છે કે ભાઈ આજે મને ખબર પડી ભગવદ્ ગીતાના માધ્યમથી, શિક્ષા ગુરુના, દીક્ષા ગુરુના માધ્યમથી કે જીવનનો ધ્યેય શું છે. તો આ એટલે કહે છે પ્રભુપાદજી કે પરિસ્થિતિનો વાસ્તવિક જાણકાર જે છે એ હંમેશા ભગવદ્ ભક્તોની સંખ્યા વિવિધ રીતે વધે એવી ઈચ્છા રાખે છે. દિવ્ય સેવાનો આવો વિસ્તાર દુન્વયી માણસને લૌકિક જણાશે. હવે ઘણીવાર એવું બોલે, આપણે આ જે બધા કાર્ય કરતા હોય, દાખલા તરીકે સેન્ટર ચલાવવું, બરાબર, અથવા તો મંદિરને નિભાવવું, તો ઘણાને એવું લાગે કે આ પ્રભુપાદજીએ જોઈએ છે કે આપણે દરેક જગ્યાએ ગેસ્ટ હાઉસ જે આશ્રમો બનાવ્યા છે કે જ્યાં ગૃહસ્થ આવી શકે અને રહી શકે, તો ઘણાને એવું લાગે કે આ તો ગેસ્ટ હાઉસ છે, એટલે દુન્વયી વિચાર લાગે કે ભાઈ જેવી રીતે બીજી બધી ગેસ્ટ હાઉસ છે, પણ એવું નથી. એ વિચાર બહુ ઉન્નત છે. પ્રભુપાદજીએ શું વિચાર્યું કે જે લોકો રહેશે, અહીં આવશે, એ જોશે કે મંગલા આરતી કેવી રીતે થાય છે, જપમાલા, એ લેક્ચર સાંભળશે, તો એનાથી એમાં એની ભગવત ભક્તિ વધશે, આખા ફેમિલી સાથે રહેશે તો. એટલે દિવ્ય સેવાનો આવો વિચાર ઘણાને એવું લાગે કે અમે બી હવે આપણે પુસ્તક વિતરણ કરવાનો એક વિચાર છે, તો દુન્વયી લોકોને એવું લાગે કે જેવી રીતે અમે લોકો દુકાન ચલાવીએ છીએ, આ લોકો બી પુસ્તક વિતરણ કરે છે. બહારનાને તો એવું જ લાગે ને, એ લોકોને ખ્યાલ નથી કે આની પાછળનું ઉદ્દેશ્ય શું છે. તો પ્રભુપાદજી લખે છે કે આપણે એનાથી એવું મીન્સ ભલે લોકો કહે આપણને, તો એ આવો દુન્વયી વિચાર માણસને લૌકિક જણાશે, પરંતુ વસ્તુતઃ તે તો ભક્ત પ્રત્યેની ભગવાનની અહૈતુક કરુણાનો વિસ્તાર છે. એટલે આપણે જે બી સેવા કરીએ છીએ, જે પણ કાર્ય કરીએ છીએ, બધાને દુન્વયી લાગતું હોય કદાચ, પરંતુ ખરેખર ભગવાનની જે અહેતુકી આપણા પ્રત્યેનો પ્રેમ છે એના લીધે આપણે આ શક્ય બને છે. બધાને માટે એ સેવા આપણે જોઈશું કે કરી નથી શકતા, તો એ ભક્ત પ્રત્યેની આદાન પ્રદાન કરે છે ભગવાન. આપણે થોડી બી સેવા કરશું ને તો ભગવાન આપણને વધારે પ્રેરણા આપશે કે તમે આ, એટલે એના દ્વારા આપણે ભક્તોની સંખ્યા વધારી શકશું. આવી પ્રવૃત્તિઓ વિશેની યોજનાઓ લૌકિક પ્રવૃત્તિઓ ભલે દેખાય, પરંતુ તે ભગવાનની દિવ્ય ઇન્દ્રિયોને સંતોષવામાં લાગેલી હોવાથી તેમનું વિશિષ્ટ સામર્થ્ય. હવે આ થોડોક મેં કીધું ને કે ભેદ બહુ ઓછો છે. ભેદ હવે કહેવાનો મતલબ આપણે બી બધી એક્ટિવિટી કરીએ છીએ, બરાબર, ભૌતિક લોકો પણ બધી એક્ટિવિટી. હવે મુંબઈમાં જોઈએ તો લોકો 4:30 5 વાગે ઉઠી જાય છે. હું મુંબઈમાં જ્યારે ભણતો હતો તો મેં જોયું કે 4 વાગે એટલે બધા ઉઠી જાય, એટલું બધું મુંબઈ ફાસ્ટ છે. આપણે બી ઉઠી જઈએ 4 વાગે, પણ ફરક છે. એ લોકો પોતાની ઇન્દ્રિયો માટે જે પૈસા કરવાના, પોતે નશો જુગાર સૌથી વધારે મેં જોયું છે મુંબઈમાં કે જે 4 નિયમોનું ઉલ્લંઘન મેક્સિમમ થાય છે.
તો એ રીતે એ લોકો જે બી કહેવાય છે કે આપણી ઇકોનોમિક કેપિટલ છે આ મુંબઈ, સૌથી વધારે મોટી ઓફિસો, કોર્પોરેટ ઓફિસ ત્યાં છે અને સૌથી વધારે જુગાર, માંસાહાર, નશો, વ્યભિચાર ત્યાં જ થાય છે. તો એ લોકો જે મહેનત કરે, 4 વાગે ઉઠે છે, તો એ લોકો પોતાની ઇન્દ્રિયોને સંતોષવા માટે કાર્ય કરે. જ્યારે આપણે બી સવારે ઉઠીએ છીએ, પણ આપણે ભગવાનની માટે સેવા માટે આપણે, એટલે પ્રભુપાદજી બહુ સુંદર સમજાવે છે કે ભગવાનની દિવ્ય ઇન્દ્રિયોને સંતોષવામાં લાગેલી હોવાથી તેમનું વિશેષ, એટલે આપણે જે કાર્ય કરીએ છીએ એનું વિશિષ્ટ સામર્થ્ય ભગવાન કરે છે, વિશિષ્ટ સામર્થ્ય કરે, કારણ કે આપણે હંમેશા આપણી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડતા રહે છે. તો જેવી રીતે બ્રહ્માજીએ પોતાની બુદ્ધિ છે, સામર્થ્યનો ઉપયોગ, આ બહુ વિશિષ્ટ કાર્ય હતું ને, આ કોઈ સામાન્ય કાર્ય નથી. આપણે એક નાનું સર્જન મીન્સ આપણે તો સર્જન કરી જ નથી શકતા, પણ સો કોલ્ડ જે આપણે ઘર બનાવવું કે જે પણ આપણે નાનું મોટું સર્જન કરીએ છીએ આપણા જીવન દરમિયાન, તો એમાં બી આપણે પેલું કહે ને ફેફે થઈ જવાય છે એમ, હે ને? તો બ્રહ્માજી આટલું મોટું સર્જન કર્યું ભગવાનની પ્રેરણાથી, તો એનું એ આપણે જોવું જોઈએ કે કેટલી એમાં અડચણો હતી, કેટલા બધા એના એ અઘરું કાર્ય છે. તો બ્રહ્માજીએ ભગવાનની પ્રેરણાથી એ કર્યું, તો એનાથી એમને વિશિષ્ટ લાભ થયો કે ભગવાને એમને, મીન્સ જે બી વ્યક્તિ ભગવાનની સેવામાં લાગે છે એને વિશિષ્ટ લાભ થાય છે, ભગવાન એના પર દ્રષ્ટિ રાખે છે. એટલે આપણે કહીએ ને ભગવાન ક્યાં છે, ભગવાન ક્યાં છે, એ ભગવાન આપણને દેખાતા નથી. આપણે જો વિશિષ્ટ સેવા કરશું ભગવાનની તો ભગવાન આપણને શોધી લેશે. તો શ્રીમદ ભાગવત ગીતામાં એક શ્લોક, આમ તો ઘણા બધા શ્લોક છે, પણ ભક્તિયોગ અધ્યાય 12 શ્લોક સંખ્યા 6-7, એ તુ સર્વાણી કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનેવ યોગેન મામ ધ્યાયન્તે ઉપાસતે તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણરૂપી સંસાર સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. એટલે સેવાનું કહેવાય ને ડબલ ફાયદો છે કે એક જન્મ મૃત્યુના ભવસાગરમાંથી તો આપણે સ્પષ્ટપણે ભગવાન આમાં જણાવ્યું છે કે ભક્તો અત્યંત ભાગ્યશાળી છે કે તે ભગવાન તેમનો આ ભવસાગરમાંથી તરત જ ઉદ્ધાર કરે છે. શુદ્ધ ભક્તિ કરવાથી મનુષ્યને સાક્ષાત્કાર થવા લાગે છે કે ઈશ્વર મહાન છે અને વ્યક્તિગત આત્મા જીવ તેમને આધીન છે. તેનું કર્તવ્ય છે કે તે ભગવાનની સેવા કરે અને જો તે ન કરે તો તેણે માયાની સેવા કરવી પડશે. તો પહેલાં જ પેરેગ્રાફમાં પ્રભુપાદજી ક્લિયરલી લખે છે કે આપણે શુદ્ધ ભક્તનું મેઇન વિશિષ્ટ કાર્ય એ છે કે પ્રચારમાં લાગેલા એ પોતાની ઇન્દ્રિયોને હંમેશા ભગવાનની સેવામાં લગાડે, જેથી ભગવાનને આ વસ્તુ ખૂબ જ ગમે છે, બરાબર છે? અને આપને પરમ લાભ થાય છે, એનાથી જીવને પરમ લાભ થાય છે. એ પોતાને આધીન માનશે, નહીં તો એ પોતે પોતે સ્વામી છે એ જ માનશે. ઘણા લોકો એવું વિચારે કે આપને કેમ ભગવાને આવું કર્યું કે ભાઈ પોતે ભોગતારામ છે, બધું એમને જ અર્પણ કરવાનું. તો આપને એ જે વિધિ છે, એકચ્યુઅલી કેવું છે કે આપને જો ભગવાનની સેવા નહીં કરશું, બરાબર, તો આપણે આપણી માયા, જે માયામાં પડીને આપણા શરીરની સેવા કરશું અને એનાથી જે મેં આગળ કીધું એ પ્રમાણે એટલા બધા મુશ્કેલીઓ આવે છે એનાથી જીવન જીવવામાં પણ. જેટલું આપણે ઇન્દ્રિય તૃપ્તિ વધારે વધારે કરીએ છીએ એટલું આપણે પતન તરફ આપણું કહેવાય ને કે આપણું જીવન નષ્ટ થઈ જાય છે ઇન્દ્રિય તૃપ્તિ કરવાથી. આપણે જોઈએ કે દારૂડિયો છે તો ઘણીવાર દારૂ પીને એવી રસ્તામાં પડી જાય છે રોડ વચ્ચે, એનું જીવન આખું નષ્ટ થઈ જાય. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે ભગવાને જે વિધિ આપી છે એ આપણા બેનિફિટ માટે આપી છે. એવું નથી કે ભગવાન આપણા Surat સખા છે, પણ સામાન્ય લોકોને એવું લાગે કે જે પોતાને સ્વામિત્વની ભાવનામાં છે તો એ લોકો એને હંમેશા એવું લાગે કે હું કેમ કોઈની સેવા કરું. એટલે જ્યારે આપણે આ વસ્તુ છે કે જેમ જેમ પ્રચાર કરશું, ભગવાનની સેવામાં થોડી થોડી સુકૃતિ થશે, તો જે વ્યક્તિ છે એ પોતાના દેહાત્મ ભાવથી ધીરે ધીરે એ આધ્યાત્મિક ભાવમાં આવશે અને ઇન્દ્રિય તૃપ્તિ છોડીને ભગવાનની સેવામાં લાગશે. તો જેનાથી બહુ સુંદર વાતાવરણ બની જશે અને જીવન ખરેખર જીવવા જેવું લાગશે. નહીં તો આપણે જોઈએ છે કે લોકો દુઃખી છે. તો જેટલું પુસ્તક વિતરણ થાય, કારણ કે આપણે એક કોઈને સમજાવશું 5 મિનિટ તો એનાથી કોઈને સમજણ નહીં પડશે, પણ એ જ્યારે પુસ્તક વાંચશે અને સમજશે તો એને એક પરમ લાભ થશે. એટલે સેવામાં લાગીને જેવી રીતે જીવનું આખું સર્જન કર્યું બ્રહ્માજીએ, એવી રીતે આપણે ભક્તોનું સર્જન આપણે ભગવાનની પ્રેરણાથી, ગુરુની પ્રેરણાથી આપણી કોઈ શક્તિ નથી કે કોઈને ભક્ત બનાવી શકીએ, પણ શ્રીલ પ્રભુપાદજીની જે શિક્ષા છે એમાં એ છે, એમાં શક્તિ છે. જે આપણે જોઈએ છે કે શ્રીલ પ્રભુપાદજી શ્રીમદ ભાગવતમનો ફર્સ્ટ કેન્ટો લઈને અને 40 રૂપિયા લઈને ગયા, તો એમને આખું બદલી કાઢ્યું. ત્યાંના લોકો વ્યાભિચારી હતા, નશામાં લિપ્ત હતા, તો એમને બદલી કાઢ્યા. તો એવી રીતે આ કાર્ય કરવાનું બધું જ આયોજન છે, ખાલી આપણે થોડું જોડાવાનું છે. જેવી રીતે આગળના શ્લોકમાં હતું ને કે થોડો હાથ તો લગાવું બ્રહ્માજીને, એટલે ભગવાન કહે છે કે બધું મેં કરી જ નાખ્યું, ચિંતા ના કરો તમે. એવી રીતે ખરેખર જોઈએ તો જે લોકોને ભક્ત બનવાનું છે એ ઓલરેડી ભગવાને બધું નિર્મિત કરેલું જ છે, પણ આપણે ભગવાન ક્રેડિટ આપે છે ભક્ત તરીકે. અને આમાં જે રીતે લખ્યું છે કે આપણે ભગવાનની દિવ્ય ઇન્દ્રિયોને સંતોષમાં લાગેલા રહીશું તો એ ભગવાન એનું વિશિષ્ટ સામર્થ્ય કરે છે. એટલે ભગવાનના આપણે પ્રિય બનવા માટે આ એક ભગવાન આપણે મોકો આપે છે. તો કેવી રીતે આપણે આ કરી શકીએ, તો એનું સુંદર આયોજન શ્રીલ પ્રભુપાદજી આપણને આપ્યું છે કે પ્રચાર હી સાર હે એન્ડ અને બુક્સ are the basis. પુસ્તકો પાયો છે અને પ્રચાર એ મુખ્ય કાર્ય છે. એનાથી વિશેષ આપણે ખરેખર શુદ્ધ ભક્ત બનવા માટે, આ બધું કરવા માટે આપણે શુદ્ધ ભક્તિમાં આવવું પડશે. એના માટે મંગળા આરતીનું આયોજન, પછી ચાર નિયમોનું વ્યવસ્થિત રીતે પાલન અને માળા જે છે, ભગવાનનું નામ સંકીર્તન, જપ એ ખૂબ જ ધ્યાનપૂર્વક ગંભીરતાથી કરવું જોઈએ. આપણે હંમેશા જપ કરતી વખતે એવો વિચાર આવવો જોઈએ કે હું કેવી રીતે વ્યવસ્થિત જપ કરું. આજનો જપ, પછી બીજા દિવસનો જપ, જે બી કરેક્શન કરવાના હોય એમાં કોઈ વાર આપણું ધ્યાન વિચલિત થઈ જાય, કારણ કે માયા એટલી બધી પ્રબળ છે કે હંમેશા આપણને પાડવા માટે તત્પર રહે, ગમે તો મોટો ભક્ત બી કેમ ના હોય. એટલે આપણે કાયમ કરેક્શન કરતા રહેવું પડે કે ના, આ આપણે સ્મરણ રાખવું પડે કે જે આપણે લેક્ચર સાંભળ્યા હોય અથવા ગુરુ મહારાજના લેક્ચર સાંભળ્યા હોય કે આપણે વાંચ્યું હોય, તો આપણે એનું સ્મરણ રાખવું જોઈએ કે ના, આ ભગવાન આ રીતે કહે છે, તો આપણે ધીરે ધીરે એમાંથી બચી શકીએ. અને પછી આપણને ધીરે ધીરે ઉન્નત સ્થિતિમાં આવીએ અને પ્રચારમાં આપણે, એટલે એકચ્યુઅલી પ્રચાર એવું નથી કે બહુ ઉન્નત સ્થિતિમાં પછી જ કરવો જોઈએ, પણ ગુરુના માધ્યમથી, શિક્ષા ગુરુના માધ્યમથી જો આપણામાં ત્રુટીઓ હોય તો પણ પ્રચાર કરીને આપને ધીરે ધીરે સુકૃતિ મળશે અને ભગવાન આપણે ધીરે ધીરે ટૂંકમાં સેવાથી જ આપણે શુદ્ધ થઈ શકશું એમ કહેવાનો ભાવાર્થ એ છે. હરે કૃષ્ણ.